Navsari SOG પોલીસે Navsari તાલુકાના સાતમ ગામમાંથી ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા એસઓજી પીઆઈ પીએ આર્યને મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ તબીબો શોધી કાઢી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અંતર્ગત એસઓજી પીઆઈ આર્ય, પીએસઆઈ પીવાય ચિત્તે અને પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભક્તેશ અને મયુરને બાતમી મળી હતી કે Navsari તાલુકાના સાતમ ગામના હનુમાન ફળિયામાં શિવ આયુર્વેદિક હોસ્પિટલ ખાતે 46 વર્ષીય નટવરગીરી રેવાગીરી ગોસ્વામી મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેમજ આયુર્વેદિક પંચકર્મ ટ્રીટમેન્ટની આડમાં તેમની શૈક્ષણિક લાયકાત મુજબની પ્રેક્ટિસ ન કરી એલોપેથિક દવાઓ આપી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે સાતમ ગામના જૈન દેરાસર ફળિયામાં રહેતા અને સાતમ ગામના હનુમાન ફળિયા ખાતે આવેલી શિવ આયુર્વેદિક હોસ્પિટલમાં બોગસ તબીબ તરીકે ફરજ બજાવતા નટવરગીરી રેવાગીરી ગોસ્વામી ઝડપાઈ ગયો હતો. એસઓજી પોલીસે તેની પાસેથી ડોક્ટરી પ્રેક્ટિસ કરવા માટેની સાધન સામગ્રી અને અલગ અલગ દવાઓ મળી કુલ રૂપિયા 2,69,719નો મુદ્દામાલ કબજે લીધો હતો. તેમજ આરોપી નટવરગીરી રેવાગીરી ગોસ્વામી વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. આ ગુનાની વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસે હાથ ધરી છે.
ગઈકાલે Navsari રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક બોગસ ડોક્ટરનું કેસ રજીસ્ટર કરવામાં આવ્યું છે, જેની અંદર આ ડોક્ટર શિવ આયુર્વેદિક હોસ્પિટલની આડની અંદર એલોપેથિક ટ્રીટમેન્ટ અને એલોપેથિક મેડિસિન્સ પોતાના પેશન્ટ્સને આપતો હતો. આ જો કેસ છે તે બીએનએસની કલમ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટની કલમ 30 અને 35 મુજબ રજીસ્ટર કરવામાં આવ્યો છે. અત્યાર સુધી Navsari જિલ્લાની અંદર કુલ 9 બોગસ ડોક્ટર દ્વારા આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી ચૂક્યા છે, જેની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક, મરોલીની અંદર એક, વાંસદાની અંદર ત્રણ, ચીખલી પોલીસ સ્ટેશનની અંદર બે અને ખેરગામની અંદર બે, આમ મિલાવીને ટોટલ 9 બોગસ ડોક્ટર ખિલાફ કેસીસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ કેસ દરમિયાન ટોટલ 2.69 લાખ રૂપીઝનું એલોપેથિક મેડિસિન્સનો મુદ્દામાલ સ્થળ ઉપરથી જપ્ત કરવામાં આવી ચૂક્યો છે. અંદાજિત 7 બેડ આ હોસ્પિટલની અંદર બનાવવામાં આવ્યા હતા અને આ જો હોસ્પિટલ છે તે ગયા 2 વર્ષથી પ્રાથમિક તપાસ દરમિયાન ઉજાગર થયું છે કે કાર્યરત હતો. અત્યારે ડૉક્ટર દ્વારા એક બીએમએસની ડિગ્રી રજૂ કરવામાં આવી છે. We are verifying whether or not It is a genuine degree or not. હા, પ્રાથમિક દ્રષ્ટિએ એ પણ સામે આવ્યું છે કે એક એમએસ ઓર્થોના ડૉક્ટર ત્યાં હોસ્પિટલની અંદર કન્સલ્ટેશનની અંદર જતા હતા. That is also a part of investigation, whether or not he was involved in this thing or whether he was any party to any crimes that were alleged to have happened over there. એ અત્યારે અમે બધું મેડિકલ ડિપાર્ટમેન્ટમાં લખી દીધું છે અને એ લોકો એમ લોકોની તપાસનો વિષય છે. એ મેડિકલ ડિપાર્ટમેન્ટની તપાસનો વિષય છે. They will look into the alleged violation of any rules or regulations, કે અગર એમના દ્વારા સ્ટેટ ગવર્મેન્ટથી પરમિશન લેવામાં આવી હતી કે નહીં હોસ્પિટલ રન કરવા માટે. That entire process has been initiated. એ અત્યારે જો ત્યાંથી મુદ્દામાલ જપ્ત થયો છે, તેની અંદર ઘણી બધી એલોપેથિક મેડિસિન્સ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે.
Bureau report, NTC News, Navsari.